સિદ્ધપુરમાં અરવડેશ્વર મહાદેવના મંદિરે શિખર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ. કોટીરુદ્ર શાંતિ યાગ સાથે 5 દિવસીય ધર્મોત્સવ યોજાશે. સિદ્ધપુર સરસ્વતી નદીને તટે અરવડેશ્વર મહાદેવ મંદિરનો 140 વર્ષે નૂતન મંદિર શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ કોટી રુદ્ર શાંતિ હોમાત્મક ધર્મોત્સવ ઉજવાશે, જેની તડામાર તૈયારીઓ છેલ્લા કેટલાક સમયથી આરંભાઈ ગઈ છે. વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ અને અરડેશ્વર મહાદેવ દેવશંકર બાપા આશ્રમ અને ચંપકેશ્વર મહાદેવ ટ્રસ્ટ સિદ્ધપુર દ્વારા 8 વીઘા જમીનમાં સંવત 2080 મહાવદ 11થી મહાવદ અમાસ સુધી 5 દિવસ સુધી હોમાત્મક યજ્ઞ, નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શતચંડી પાઠાત્મક ધર્મોત્સવનું આયોજન કર્યું છે. આ કોટી રુદ્ર શાંતિ યાગમાં 5 દિવસ દરમિયાન 1 કરોડ આહુતિનો હોમ થશે. આહુતિ માટે 7000 કિલો કાળા તલ, 15 ડબ્બા શુદ્ધ ઘી, 500 મણ સરપણની આહુતિ, 250 બ્રાહ્મણ અને 200 યજમાન મળી 1 કરોડ આહુતિ 30 કલાક 5 દિવસ દરમિયાન માં હોમ કરશે. 5 દિવસીય ધર્મોત્સવમાં આરોગ્ય અને સુરક્ષાની તકેદારીના ભાગરૂપે સંપૂર્ણ વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા સજ્જ કરાઈ છે. કોટીરુદ્ર શાંતિ યાગની પૂર્ણાહુતિ દિવસ મહાવદ અમાસ તારીખ 10/3/2024 રવિવારે સર્વ જ્ઞાતિઓ માટે ભોજન પ્રસાદની સાંજે 4થી રાત્રિ 9 સુધીની વ્યવસ્થા કરાઈ છે તેવું ટ્રસ્ટી વેદપાઠી વિક્રમભાઈ પંચોલીએ જણાવ્યું હતું.